લોકસભાની ચૂંટણીની તડામાર તૈયારીઓ વચ્ચે ભારતીય જનતા પાર્ટીએ પોતાના પ્લેયરને મેદાને ઉતારવાની જાહેરાત કરી દીધી છે. એટલે કે લોકસભાના ઉમેદવારોના નામની પ્રથમ યાદીની ભારતીય જનતા પાર્ટીએ આજે જાહેરાત કરી છે. દિલ્હી ખાતેથી યોજાયેલી પત્રકાર પરિષદમાં જાહેરાત કરવામાં આવી છે. મોટી મોટી વાત કરીએ તો કુલ 195 ઉમેદવારોના નામની જાહેરાત થઈ ચૂકી છે. 16 રાજ્યોના ઉમેદવારોની જાહેરાત થઈ છે. 2 કેન્દ્ર શાસિત પ્રદેશના ઉમેદવારોની પણ જાહેરાત થઈ છે. 34 કેન્દ્રીય મંત્રી અને રાજ્ય કક્ષાના મંત્રી ચૂંટણીમાં ઝંપલાવશે. લોકસભાના અધ્યક્ષ પણ લોકસભાની ચૂંટણીમાં ઝંપલાવવા જઈ રહ્યા છે અને 2 રાજ્યોના પૂર્વ મુખ્યમંત્રી પણ લોકસભાની ચૂંટણી લડશે. 28 મહિલાઓ ઉમેદવાર છે ભારતીય જનતા પાર્ટીની યાદીમાં. અને વાત કરીએ તો 50 વર્ષથી ઓછી વયના 46 ઉમેદવારોની લોકસભાના ઉમેદવાર તરીકે ભાજપે પસંદગી કરી છે. એસસીની વાત કરીએ એટલે કે એસસી કેટેગરીમાંથી 27 ઉમેદવાર આવી રહ્યા છે. એસટી કેટેગરીમાંથી 18 ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના લોકસભામાં ઝંપલાવવા માટેની હાલની જાહેરાતમાં જોવા મળે છે. જ્યારે ઓબીસીના 57 જેટલા ઉમેદવારો લોકસભાની ચૂંટણીની આ પ્રથમ ઉમેદવારોની જે યાદી ભાજપે જાહેર કરી છે તેમાં આવી ગયા છે. નમસ્કાર, ગુજરાતની પણ વાત કરવાની છે. હું છું તુષાર બસિયા. વાત કરીએ તો ગુજરાતમાં લોકસભાની ચૂંટણીના ઉમેદવારોની ભારતીય જનતા પાર્ટીએ જાહેરાત કરી છે. કુલ 15 ઉમેદવારોની, રાજસ્થાનના પણ 15 જ ઉમેદવારોના નામ હજુ લોકસભાની ચૂંટણી માટે જાહેર ભાજપે કર્યા છે. ગુજરાતના જે 15 નામ છે તેની વાત કરીએ તો કચ્છથી વિનોદ ચાવડાને રિપીટ કરવામાં આવ્યા છે. બનાસકાંઠાથી રેખાબેન ચૌધરીને ટિકિટ મળતા પરબત પટેલ કપાયા છે, જેઓ સાંસદ હતા. પાટણ ભરતસિંહ ડાભી રિપીટ થયા છે. ગાંધીનગરથી અમિત શાહ રિપીટ થયા છે. અમદાવાદ પશ્ચિમથી દિનેશ મકવાણાને ટિકિટ મળી છે, તો કહીએ હાલના સાંસદ કિરીટ સોલંકી કપાયા. રાજકોટથી પરસોત્તમ રૂપાલા ચૂંટણી લડવા જઈ રહ્યા છે, તો સાંસદ મોહન કુંડારિયા કપાયા. પોરબંદરથી મનસુખ માંડવિયા ચૂંટણી લડે છે. પહેલાં જ કહેવાતું હતું કે રમેશ ધડુક હાલના સાંસદનું પત્તું કપાશે ને એવું થયું, એટલે પોરબંદરથી મનસુખ માંડવિયા ચૂંટણી લડશે. મનસુખ માંડવિયા તાજેતરમાં જ રાજ્યસભાની ટર્મ પૂરી થતાં રિટાયર થયા છે અને હવે તેઓ લોકસભામાં ઝંપલાવશે. નવજીવને અગાઉ જ કહ્યું હતું કે તેઓને લોકસભાની ચૂંટણીની તૈયારીઓ કરવા માટે પાર્ટીએ સૂચના આપી છે. વાત કરીએ જામનગરની. જામનગરમાં ચર્ચાઓ ચાલી રહી હતી અનેક નામની, પર ફરીથી બાજી હાથમાં લાગી છે પૂનમ માડમને. પૂનમ માડમ રિપીટ થયા છે. હાલના સાંસદ આણંદથી મિતેશ પટેલ છે. મિતેશ પટેલ પણ રિપીટ થયા છે આણંદથી. ખેડાથી દેવસિંહ ચૌહાણ રિપીટ થયા છે. પંચમહાલથી રાજપાલ જાદવ નામના ઉમેદવારની ભાજપે જાહેરાત કરી છે, તો કહી શકાય કે સાંસદ રતનસિંહ રાઠોડનું પત્તું કપાયું. દાહોદથી જસવંતસિંહ ભાભોરને રિપીટ કરવામાં આવ્યા છે. ભરૂચ પર સૌની નજર હતી, કારણ કે ત્યાં જંગ જામ્યો છે. એક તો ગઠબંધન થયું છે અને રાજકીય જંગ મનસુખ વસાવા અને ચૈતર વસાવા સામે છે, તો ભરૂચ સીટ પરથી મનસુખ વસાવાનું પત્તું કપાય તેવી અવઢવો હતી, તેની વાતો ચાલતી હતી, પરંતુ ભાજપે સ્પષ્ટતા કરી દીધી છે. લોકસભાના તેમના ઉમેદવાર ભરૂચ બેઠક પરથી મનસુખ વસાવા રહેશે. બારડોલીથી વાત કરીએ તો બારડોલીથી પ્રભુભાઈ વસાવા યથાવત રિપીટ થયા. સાંસદ પ્રભુભાઈને ફરી ટિકિટ મળી છે. નવસારીથી CR Patil Gujarat Bharatiya Janata પાર્ટીના અધ્યક્ષ પણ રિપીટ થયા છે. તેઓ નવસારીથી ચૂંટણી લડશે લોકસભાની. મોદી પણ રિપીટ થયા છે વારાણસીથી, કારણ કે તેમના હાથમાં તો લગભગ બધી સત્તા હોય, ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ તેઓ નેતા છે. પરંતુ ટિકિટ નક્કી કોણ કરે? પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરે. એટલે કે આ પ્રક્રિયા છે, પ્રક્રિયાના ભાગરૂપે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના લોકસભાના ઉમેદવાર તરીકે તેમનું જે નામ જાહેર થયું છે ફરીથી વારાણસીથી મોદી રિપીટ. નવા અહેવાલો, સમાચારો, અપડેટ, રાજકારણના તમામ વિગતો અને વિશ્લેષણો માટે તમારે Navajivan News સાથે જોડાવવું જોઈએ, જેથી સીધા જ અપડેટ આપના મોબાઈલ પર મળતા રહે. નમસ્કાર.